એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
તું રંગાઈ જાને રંગમાં, હે તું રંગાઈ જાને રંગમાં, એ સીતારામ હે તારા સંગ સંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
હોભળો મારી વાત.
ઓબરો હા હા બોલ.
હા, જો તો પૈસા આલેલા છે એના જઈને લઈ આવો કે ચોદી રાખવાના પૈ
કોઈના પૈસા બાકી નહીં. આખા ગામમાં જેટલી ઉઘરાણી બાકી હતી એ બધી ઉઘરાણી આપણે લઈ લીધી છે.
કોઈના નહીં બાકી.
ખાલી દેવલાલ માને ભૂડીને દસ હજાર રૂપિયા આલ્યા છે, એટલા બાકી છે.
હા તો જો જઈને લઈ આવો, મારો કોમ છે.
ઇનકરને તું લઈ આવીને જાને કે વાઘુભાઈએ કીધું, વાઘુભાઈ નહીં, મારા ધણીએ કીધું પૈસા લો જાહેર.
સારું, હાલ દેજે, વાયદો કરેલો તો એમના.
હો હા, તું તાર જઈને ખાલી બેહી જાય કર તો પૈસા ના આલે તો પછી મારે જીબુ જિંદગીમાં નકામું છે.
સારું, બીજા કોઈના લેવાના જ જવું તો એ બાજુ જતી કોઈ નહીં, બધા લઈ લીધા.
હવ ના, કોઈ નહીં, કોઈ નહીં, બધા લઈ લીધા છે.
સારું
હા અરે હો, એ તું રંગાઈ જાને રંગમાં, એ તું રંગાઈ જાને રંગમાં, એ સીતારામ તના સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં, એ તું રંગાઈ જાય. મારી મારી જો કરે તો બાર ભાગવાની સિસ્ટમ અલગ હોય. લઈ આય પૈસા તા.
દેવા બેટા બજાર જાય
હા, બધા જવાનું છે ને,
તો માં દવા લેતા આવજે બેટા.
લેતા હોય.
હો, દવા લાવજે. અને આપણે પેલા વાઘુભાને ખબર પૈસા આલવાના છે, લીધા તા તે થોડા ઘણા લેતા આવજે.
ઓહો, લેતા હું શેઠ પાસેથી ઉપર તો હાલ તો કહું દસ હજાર હાલ, લે દસ હજાર હાલવાના
ઓહો
ભૂરીમાં
આવો લતો
ભાઈ પૈસા ચાર હાલશો તમે? ચારના પૈસા લીધા અને વાયદા મુજબ તમે હાલતો નહીં.
આલી દેશો બુન, આલી દેશો. એ જ કહું છોકરાને કે દવાઈ લેતા આવજે ને પૈસા લેતા આવજે.
એ તમારે તો આખું વરસ દવાખાનું ચાલે એટલે અમારે પૈસા પાછા નહીં હાલવાના.
ના લતા હમણાં હાલ દો, ના લેતા આવજો ને હાલ દો તમને
પણ તમે તારીખોના વાયદા કરીને હાલતા નહીં, એમાં ડોહો કેટલી વાર ધક્કા ખાય.
બુન આલી દેશી, કીધું તો ખરું કે આજ હોજે લઈ જજે બસ,
હા તો ભાઈ હોજ આપી દેજો, હું આવું મારો ડોહો આવે.
હોજે આલી દેશી. હો સારું હતું, વધુ નહીં તું તાર
બધું ફાઇનલ હાલ દો. હો,
આ પછી ધક્કા ના ખાવા પડે, ઘડીએ પડે હું આયા કરવાનું, પૈસા ઉછી ના આલ્યા.
ના ના ઈ આઈને હાલ દો ભાઈ.
નહીં ખાવા પડે તો આઈને આલી જશે દેવલો.
હા
હો બેટા દવા લેતા આવજે મારા માટે તો, અને પૈસા કેજે શેઠના આલો.
હા હા,
હો
આજે ચિત્રગુપ્ત ને યમરાજ ચાલિયા રે,
હેડ્યા જીવ લેવા રે,
બીડી પીતા હોય
એનો જીવ લેવા રે,
હે દારૂ પીતા હોય એનો
એ જીવ લેવા જઈએ.
આજે યમરાજ ને ચિત્રગુપ્ત ચાલિયા રે.
હેડ્યા જીવ લેવા રે, દારૂ પીતા હોય એને લેવા હેડ્યા રે.
ચિત્રગુપ્ત
જી મહારાજા, બોલો પપ્પુ.
હેડે હેડે થાચી ગયા. તું ચોપડામાં નોમ જો, જેનો જીવ લેવા આયા છે એનું ઘર કેટલે છે?
નોમ જોઈ લઉં. હા, લોકેશન અમો ના કે બતાવું નહીં લોકેશન.
હા, લોકેશન નહીં બતાવતું તો આમાં જીવ કનો લઈને આપણે પાછા જહો.
વાહ ના. હા, તો હજી પેલા અમે પૂછીએ કાકો કાકો પેલા કાકો
આ પેલા ડોહાન પૂછશે અને ભેગું એનું નોમ જોઈ લે, વળતા ફેરામાં એનું લઈ જઈએ.
જોઈ લઉં છું.
સહીનું નોમ હે
નહીં તો
તમે રે જીત્યા ને અમે હાર્યા ડોશી હાર્યા દો કયા રે કરણીએ અમે હાર્યા.
હી હા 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 હી હા હા હા. હાથ નહીં મિલાતા અમે, હાથ ના મિલાઈએ.
યમ હે હમ.
હી હા હા હા.
અમે નહીં હે કમ. બોલો હું થા આગળ નીકળો, દોણા બોણા નહીં હોય હેડો.
એ મુખ મારા તું બાપા બોલ, તને આજ તને કોણ છે? તને રસ્તા રે કોણ છે?
મૂર્ખ કીધું,
આ
હટ.
મૂર્ખ મૂર્ખ છે
બાપુ, આ તો મારી જો પાટો મેલ્યો હતો.
એ બાલક,
તારો ભાવ હોય. સિત્તેર વર્ષ થવાયો, બાલક બાલક કઈ નહીં પહેરીને આવી જશું નુકરો ભાળ.
એ હું રાજા છું, રાજા ઉપરથી આવ્યો છું, સગનો રાજા, સગનો ચિત્રગુપ્ત.
કોણ છે? આ જો ત્રણસો ના બૂટ પહેર લાયો છે અને તું પછા આઠ વાળો ચપ્પલ પહેર લાયો છે ને હું હું રાજા છું.
એ અપો ના ખા, નકર લઈ જઈ ઉપર લઈ જા, ઉપર લઈ જઈએ એમાં.
લે લઈ જા.
હા
ઘોર અપમાન.
ગોળ નહીં હોતો.
ચિત્રગુપ્ત નામ જોવાનું.
હા, નોમ જોઉં તો હાકા
વિજ્ઞાનની સોપડી છે. હું તો વિજ્ઞાન ઘણું ભણ્યો, સાયન્સ કરેલું છે.
પૂંઠું માર્યું છે, પૂંઠું માર્યું.
ઉપર
વાહ, ફોટો નાખ.
આજકાલનો માણસનો મગજ પડી ગયો, લુગરો પહેરી કે હું રાજા છું.
એ ડોહા, બુડીનું ગતો આવ્યું. બુડી બુડી બુડીને અમે લેવા આવ્યા છીએ.
કનો આગું કરાવો છો?
ના એ ડોહા, મપરો બૂટ મેલે કાઢીને
અરે ગોડા થઈ ગયા છે. શોખ નાટક જોઈને આયા.
એ બાલક,
બાલક બાલક એને ભૂંડ
ચિત્રગુપ્તે જેટલું કીધું એનો જવાબ હાલ.
એ નીકળી ડોહા.
આ ગજા છે.
એ Yamraj,
પ્લાસ્ટિક ની ગજા લઈ અડ્યા છે ગજા. હું છે હું એટલે ખોટા હેરાન કરજો ને કે ધોલાયો.
ભૂરીનું ઘર ક્યાં છે?
તું દેશી પીને આવ્યો છે.
એ મપોળ્યો પ્રભુ છું પ્રભુ ચિત્રગુપ્ત.
ચિત્રગુપ્ત મૂર્ખ બાલક છે, અજ્ઞાની બાલક છે, આપણે એના જોડે મગજમારી નથી કરવી. ફટાફટ જવાબ આલ.
તું લઈને આવ્યા છકરો?
હા,
છકરો લઈને આવ્યો ટેમ્પો?
પાડો પાડો
પાડો લઈને આયા,
પાડો
તાના
પાડો લઈને આવ્યા તા? જો હેતર બેતરમાં જો ઘાસ બાસમાં પહેરી ગયો ને તો જો સુધી ઉભા નહીં રહો બટને કરું દી.
મેલ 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 ગદા દે.
હમણાં હાલ હમણાં ગજાવાડી એમાં નાહી ગયો હતી.
વિંગ ચોઈ કેજો વિંગ.
પૂરી પૂરી લેવા આવ્યો
ઓ લેવા આજી
ભૂરીનો જીવ લેવા આયા છીએ, ભૂરીનો
લેવા
જીવ લેવા.
જીવ લેવા.
એના પાસે પૈસા નહીં, જીભું લેવા આવ્યો. જે વાહ બાહ પર લઈને નીકળી જવાનું વાત કરજો બે બે થી.
તું ઘર બતાય ને મૂર્ખ બાલક.
પેલો અમા ઘર જો
ચલો હા
ચિત્રગુપ્ત, આનું નામ લખી દે.
પીજો આળસ કે આરસ આળસ
લખી દઉં છું,
નામ
કનું
તારું, મૂર્ખ બાલક, તારું નામ બોલ.
લે મૂર્ખ મૂર્ખ એને લે કોઠિયા આમાં ધોલાય હમણાં હાલ થઈ ગયું છે મોટું.
જોઈ લઉં જોઈ લઉં છું.
દાઢો લઈ લઈને આવી ગયા છે બે બે. પેલો ચિત્રગુપ્ત જો માની છોકરાને ચાર બાજુ ફાલ્યો છે તોતરો. કીધું હું ચિત્રગુપ્ત બુડીને જીવ લેવા આવ્યા છે. હાલા હાલા હું માણસ છું જિંદગી મો.
કોણ હતું આ?
હા
કોણ હતું?
એના એમ પેલો પેલો એમ કે છે કે હું ચિત્રગુપ્ત છું, પેલો કે છે હું Yamraj, એ પાડો લઈને આવ્યા
પિક્ચરમાં દેખાય વાત છે.
છે. લુગરો પર ભૂલતી ગયો, ગોડા થઈ ગયા લાગે બે બે.
ઓહો, તે બુરીમાં તો ના પાડો પૈસા આપવાનો કે અત્યારે નહીં, હોજે આપશે એમ.
હા કોણ કે છે?
બુરીમાં
અરે પૂરી કે પૈસા આલજે, દસ હજાર રૂપિયા આલ્યા છે, કોઈ નાટક નહીં ચાલતો એકણ.
કે મારે દવા લાવવાની ના લાવવાની, છોકરો ઉપાડ લેવા જાય તાણા આલું છે કે હું બોલ બોલ કરતો હતો કે હું મોદી છું,
ત્રણ મહિના થયા પૈસા આલે.
પૈસા પણ ના પાડો હાલતો તા.
એમ કર તું એક લાકડો બધો ગોઠવી કર, વાવાઝોડાની અસર થાય એટલે હું થા હું પૈસા લઈને આવું છું ના લે.
અરે લેતા આવજો, કીધું કે હોજે આપીશ એવું હોજ નો વાયદો કર્યો.
હા હોદ હોદ ના ચાલે, રૂપિયા મેકી જો.
હા જો લઈ આવજો તાણ, એ તો હોજ હોજ વાયદો કરો, હોજ પછી કાલ જઈએ એટલે કાલ નો વાયદો કરે એમ થોડી.
ભલે હા ચિકન ડબલ ચોકન બસડ્યા ઉભા રહો.
પ્રભુ ધરતી પર પાપ વધી ગયો છે.
પાપ વધી ગયો છે એટલા માટે તો આપણે ફટાફટ માણસોને ખેંચી લઈએ છીએ. જો ત્યાં લક્ઝરીઓ જતી હોય ઊંધી પાડી પાડી નહીં, ઝૂમ ઝૂમ ખેંચી લેતો હું.
હા બરાબર છે, પણ ખબર આ પેલો તો પેલો કાકો પેલો કાકો મને મેલી એટલે લઈ લઈએ હવે ફટાફટ.
ચિત્રગુપ્ત, એ કાકાનો હજી સમય નહીં થયો, એનો સમય આવવા દે પછી એને આપણે ઉઠાઈ લેહો. હાલ અત્યારથી જેવી રીતના લઈ લઈએ, હાલ જેને લેવા આવ્યા છીએ એને પેલા ફટાફટ ઉઠાવો.
પણ તો મને આમ બધા બંધ થઈ ગયું કીધું.
એનો સમય આપવા દે ચિત્રગુપ્ત, એનો બદલો લેવામાં આવશે અને હું એનો બદલો તારા હાથી હલાવરાય.
હા, હું લે બદલો બરોબર નો
તારો બદલો લેવાનો અને હું તેલમાં તળીએ તું તેલમાં.
તેલમો તેલમો. હા, તેલમો તો બરોબર બરોબર.
ચિત્રગુપ્ત, કેટલે છે ભૂરીનું ઘર?
હા, આવ્યું ઘર આવી ગયું, હોમાં આવી ગયું. પ્રભુ, પેલો આપણો નહીં, આપણો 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 આપણું હથિયાર, આપણું પાડો પાડો ભૂખી થયો જબર તરસ્યો થયો.
લ્યા ચિત્રગુપ્ત, એ તો પી લે છે પાણી, તરસ્યો થયો છે તો. એમ ખબર હે આપડે ત્રણ ત્રણ દાડા ચાર ચાર દાડા લાગુ પૃથ્વી લોક ઉપર તો એ પાડો નહીં પી લે તો એ તો એનું પી લે.
હા હા, બરોબર.
આપણે આપણું કામ કરો.
ભૂરી ઘેર જાણ છે હવે.
પૂરીનું ઘર અમે છે એટલે છે ખાલી ફટાફટ નીકળીએ.
ભૂરી ઘર આવ્યું. આ ઓય હોમું છે. લે પ્રભુ, આ લે ઘર તો ભૂરીનું ઘર, ભૂરી ઘર. હા, તાર ભૂરી ઘર.
<laughs>
અરે ભૂરી બેન.
ચિત્રગુપ્ત, સમય જો કેટલા વાગ્યા?
હા, સમય સમય જોઈ લો, અગિયાર નથી થઈ, સાડા અગિયાર.
સાડા અગિયાર.
ઓવા, વી મી બાકી છે.
આપણે વીસ મિનિટ
હા, બાકી લે આમો
એટલી કરા બે છી
તાર.
બેસ. ચિત્રગુપ્ત,
પ્રભુ, આવું થયું,
ચિત્રગુપ્ત, માનવીની માયા જા.
આવું શું છે પ્રભુ? અરે
તું જોતે અડ્યો નહીં. ભૂરી તો
ભૂરી,
બોલાય.
ભૂરી બેન, ઓ ભૂરી બેન, બનાવો.
હું છે ભાઈ કેજે?
શું કીધું ભાઈ? નહીં,
મારે તો તમે ભાઈ જેટલે જ છો ભાઈ.
ચિત્રગુપ્ત છું હું, ચિત્રગુપ્ત.
ચિયા ગોમના છો ભાઈ કેજો?
ઉપરથી આયા
ચોઈ આયા ભાઈ તમે?
યમ હે હમ.
ચિત્રગુપ્ત તો આયા ઉપર સગમો સગમાંથી આયા, સગમાંથી સગ લોકો રાજા છે અમે.
હે ઉપરથી?
હા, પ્રભુ પ્રભુ પ્રભુ
બોલ, અમે તને લેવા આયા છીએ.
હે
હા, તને લેવા આયા છીએ, પણ હજી સમય થયો નહીં, વીસ મિનિટ બાકી છે. ચા બનાય હારી હેડ.
આવા ભાઈ બેહી રહ્યા નકા ધોકું પડ્યું.
જય બોલ
આ ધોકું જોયું છે?
તો ઉડા દે ઉપર લઈ ગયા હાલામાં.
હમણાં મારો દેવલો આવશે ને તો તમને ચોઈના નહીં રવા દે.
પ્રભુ, ક્યાં લીલા હે, ક્યાં લીલા હે, ધરતી પર અપરંપાર હે.
કાલ કહેતો તો મારો સીઓ કે એમ કે આપણા ગામમાં ભવાઈ આવી છે, એ તો નહીં આયા કે ઘઉં?
ચિત્રગુપ્ત, તને ના નહીં પાડી, ઈકન હું લેવા ડેટ કરું છું.
અલ્યા ભાઈ, આ તો વાયર છે, કરંટ આવશે.
પ્રભુ
એ જા.
ચલો મા માટે ચા લાવો જોરદાર.
અહીંયા ભાઈ ચા મીકા એમ નહીં, બીમાર છું.
કેમ બીમાર છો? લેવા આવ્યા છે તમોન ચા જોશે અમાર, ચા કોફી
ચા મેલવાની તાકાત નહીં ભાઈ મારા.
અલ્યા ઓય હું કરો ગોમમાં ફરક છે કોક આલે સપટી દોણા. બોલી ભાઈ પૈસા
હા આવ Vaghubha.
આ માણસ આવ્યો છે ને યાર, બહુ ખરાબ માણસ છે ચિત્રગુપ્ત. આ સવાલ કેટલા પૂછપૂછ કરે છે, પણ એનો સમય નહીં થયો.
લઈ જઈ ગયો, લઈ ગયો હાલ બે ગયો
હું લઈ જઈએ એમને ચોકન લઈ જાઓ.
પતું.
તું હેડજે ગરબડ વાટે હેડજે.
હા
લુગરો છો કોણ શિવરાયો છે લ્યા?
ઓય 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 ચિત્રગુપ્ત,
ધમા
એ એ ચોરો બાને કરો,
હા એ ડોહા ચોર નહીં, ચિત્રગુપ્ત રાજા છું, સંઘનો રાજા છું હું.
બાને કર્યા
આ બહાર નીકળો, ઘરમાં હું છે?
બાને કર.
એ ડોહા વાગે તો ચોર ચોર ના કેવો, ચોર લાગુ છું
આ ચોરો હા બૈરાથી ભૂંડો છે, બુટિયા બુટિયા પહેરીને આવ્યો છે.
હું. ના રાજા છે અમે.
હા રાજી
બૂટ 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 માં બૂટ ગયો.
અરે ખાટી સાજ્યા બુટા ગંધો લઈને જાય છે.
મોજરી સારી મારી મોજરી.
આ કોણ હતા Vaghubha?
ના બેહવા દે, આ તો નાટક વાળા છે, ગોમમાં નાટક વાળા નહીં.
હે આ ભવાઈ વાળા આયા છે.
હે ઓહો હા બ્રો પૈસા લેવાન કરો દસ હજાર રૂપિયા હેડો.
હા દેવલાને લેવા મોકલ્યો છું ઉપર.
ઉપર લેવા મોકલ્યો હોય કે ગમે તે હોય, મારા પૈસા લેવાન કરો ત્રણ મહિના થયા
આવે ને એટલે હું હોદના મોકલું હો તમારા ઘેર.
ના મેળ પડે. હજી પૈસા લીધા વગર હલવા નહીં. આ બેઠો હું તો પૈસા તો ના મફત આવું છે.
પણ આવા તો દો, દેવલો નોકરી જોવે તે.
તાણ આ એ ઉઘરો નહીં નતા આયા તમારા ઘેર કે ભૂડી લેવા આવે, ભૂડી લેવા આવે છે કીધું.
હે હું તો ઓળખતી નહીં આ ચીકુણ હતું એ.
તાણ હું પૈસા હલવાન કરો, એ હલવાનો જ નહીં હું તો અહીંથી
તે જો હું મોકલાવું છું પૈસા.
નહીં જવાય, સોય જવાય છે નહીં. દસ હજાર રૂપિયા હલવાન કરો. મારા ડોશી આવી હતી એની નહીં હારે તઈ પાછા એ હું તો લીધા કર નહીં જવું કદી. એ
પ્રભુ ટાઈમ થઈ ગયો તો ફરી લઈ લઈએ પૂરી.
અલ્યા હું લે પેલો કાકો જો કે મગજ ખાઈ જાય છે એક તો.
હોકરે પણ આપણે તો લઈને જતા રહીએ ફટાફટ.
અલે કેટલા સવાલો પૂછે. એક કામ કરજે, જાજી જોતા આવજે ચિત્રગુપ્ત, તું તમે જોતા હો એ શક નહીં.
હા પ્રભુ પ્રભુ રામ રામ પ્રભુ પ્રભુ. એ મુખ બાળક, એ મુખ બાળક જાય કે ખાધા
આજે આ મૂર્ખ મૂર્ખ કર્યા કર જવાન કર કે હાલ લુગડો બુગડો બધું મેકી જાય મારા હાલ હોયથી.
બધા કે જા જવણી કે આ માટે
સોય જવાન નહીં, પૈસા લીધા વગર નહીં જવાન, પૈસા લેવા આવ્યો છું હું.
મારો ઓળખાણ કોમ છો, કોમ છે એટલે આવ્યો છું હું.
ઓમ વાળી ખાવા રાખ, શું કઈ હિસાબ થઈ ગયું છે ને માગવા રાખો કે છોકરો ઘેર હું ખવડાવજો.
પ્રભુ પ્રભુ સીતારામ સીતારામ રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ. ઓહો
પ્રભુનું ગીત ગાયો એટલે કોઈ કહેવું નહીં. જવાન કર આ છોકરો ભણાવો તે નોકરો ધંધો લાગે છે, પોલીસ કોન્સ્ટેબલમાં લાગે કોક છોકરો બોકરો ચેલો છોકરો છે.
હમ એ મુખ બાળક મપોળા મુકો છું તને યાદ નહીં, હું છું સગરાજનો રાજા ચિત્રગુપ્ત.
મસાલા ખાઈ ખાઈને દોધ સેવા કર્યા છે.
એ મુખ મારા, હું છું બ્રહ્મચારી છું, બ્રહ્મચારી.
બમ બમ. એટલે હગું કરવું છે, છોડી જોવું હોય કંચક.
મપોળો તાર ના હોય મારું સંસારમાં નહીં.
કેમ
હું આવું તાન પાછો આવું છું. રામ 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 રામ.
આ જીવનો શ્વાસ કેવું ગંધાય, દાંતને કરે છે ને કરતો શીખર. હાલા હું મોણો સાઈડ આવું છે. હું એ પૈસા તૈયાર રાખવા દેવો આવે તરત. એ કહો તો ઠેકાણું નહીં, બે જણા પાછળ શીખર હંતાઈ જશે. શું કરે છે લ્યા? ઓય બહાર નીકળી જજો લ્યા. છોકરો શું ખવડાવશો?
ખસ હટ ખસ, શિખર તો હે આઈ જાય છે આ બધા ઢોર અમારું બધું બાજરીને ખોડ. હટ ખસ ખસ હટ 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 ખસ હટ.
શું કરો લતામાં?
આ લે જયા ભાઈ, આ પાડાને કાઢી લે, ખસતો જ નહીં. બોલ લે
ના પાડો ના તો મારે એવું લાગે હું ના આડું.
લે ભાઈ, કાઢી લે, બાજરું બગાડશે અમાર.
ના ભાઈ ના, હું ના કાઢું. આ તો મારે એવો તો શું પાડો જાતો.
ડોહાન બોલાવો પણ મોટિયાળો માણસ હોય તું પાડાને નહીં કાઢી એક તો કે શું કરવાનું? આ ડોહાન બોલાવો પડશે મારે. હટ હટ, આખો ખસખસી કે ખૂનો પાડો છૂટી જાય છે.
ચિત્રગુપ્ત, આ માણસ હોયથી હલતો એ નહીં કે આપણો જીવ લેવા દેતો એ નહીં.
હા હા
કેવી રીતે જીવ લઈને આપણે જઈએ કે?
હા પપ્પુ પપ્પુ, એક એક ટેમ્પો ભોય પડી ગયો. ટેમ્પો ઠોકનો જબરદસ્ત હાઈવે પર ડોસો બુઆ પાડી હતી, બોગા રાત આવી હતી. પપ્પુ
બોગા પાડું છું પણ યુવાનો જીવ કેવી રીતે આપણે લઈએ? યુવાન મુખ તમને હાલ કરી દઉં, પણ આમાં આ હોયનું જીવ લેવાનું ઠેકવાનું પડે તાને ઈકન જીવ લેવા જઈએ કે
પપ્પુ કોક કરો, તમે જલ્દી કરો, ટેમ્પો દબાવો છો.
હું કરું? ચિત્રગુપ્ત, હું એ ધરતી ઉપર આવતા તો આવી ગયો પણ બહુ ફસાઈ ગયો. હું કરું કે આ માણસ એવો હોય હેરાન કરે. આજ સુધી આપણે કેટલા જીવ લેવા આયા, કદી કોઈને હેરાન કર્યા? આ માણસ છે આપણને એવા હેરાન કર્યા. ચિત્રગુપ્ત, શું કરશો?
જઈએ કાન ઘેર જઈએ હો, ઘેર કાન જઈએ, લેવા જઈએ.
આ તમે ઓય ઊંઘવા આયા છો? ઊંઘવા આયા છો? પૈસા લેવા આયા હતા?
પૈસા લેવા આવ્યો છું દેવલો, પૈસા લેવા જો થાય એટલે એ આવે તો પૈસા લઈને નીકળવાનું થાપરો છે.
આ પેલી બાજરીમાં કોકનો પાડો રહાતાળ કરી રહ્યો છે.
હા કનો પાડો?
તાણ શીખર ચોય પાડો છૂટી ના મારવા આવે એવું કાલ ખસતો જ નહીં નીથી.
ઓ મારા બેટા, પેલા બે જણાનો પાડો છે. એ ઉભી રહે, ઉભી રહે
ચજો હું ઊભી નહીં રહેતી, હું જાઉં ઘેર. તમે જોઈ બાજરીમાં પાડો કાઢી આવો.
તું. જરા પાછળ રસ્તે કોઈ આગા નહીં તો પણ જરા મારા બેટા બે બે તમારો પાડો મારી બાજરી પી ગયો, બાજરી ખાઈ જાય છે. ઊભા થો.
મૂર્ખ બાલક,
અરે મૂર્ખવાડીમાં એક ગલફોરો ફોડી નાખી ડીબી હમણાં હાલ હમણાં.
અમે જીવ લેવા આવ્યા છીએ,
જીવ પછી લેવા આવ્યા પેલા પેલા પાડો કાઢો, મજૂરી કરી કઈ મરી જાય છે.
પણ પણ ખાવા દે કે તમારા ભાનું શું જાય?
અરે મારા ભાનું જાય છે કે મજૂરી કઈ મરી ગયો? લેડો માને બે બે.
મૂર્ખ બાલક, જીવ લીધા વગર અમે ચોય નહીં જઈએ.
અલ્યા માર ખાવા છે બે બે.
હા ના જઈએ. એ હું ભાઈ મપરા
અમારા ઢેસનની કુલડી જુદી થઈ જાય હાલ હમણાં. લેડો એટલે પાડો કાઢો પેલા.
અમે જીવ લીધા વગર ચોય નહીં જવાના.
અલ્યા જીવ પછી લેજો પેલા, હેડો પાડો કાઢો ને.
લેવા આવશે, જીવ લેવા આવશે, લેવા આવશે. ના જવું ઓછી તો ના ઉઠું. ઓ બાપરે, ઓ પપ્પુ, એવી મેરી કેરમો.
ચિત્રગુપ્ત, ઓનો સમય નહીં આવ્યો, સમય આપવા દે, પછી એનો જીવ લઈ અને તેલમાં તળીએ, ઉકળતા તેલમાં તળીએ.
એકદમ ગજા મેલે પોડામાં મારે પોડું ફોડી ના હમણાં. હેડ મૂર્ખવાડી,
મૂર્ખ બાલક, અમને પૃથ્વી ઉપર બહુ હેરાન કરું તું હો.
નકલી પૂંઠોણું પહેરીને આવી જશો માથામાં ને.
ખસકા ખસ, આખો જા. બા હટ, કે કુનો પાડો છૂટો છે. હટ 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 હટ.
હેડો કાઢો તો આ પાડો કાઢો અહીંથી.
પાડો કાઢવાનું કીધું, આ કોને ઉઠાઈને આયા તમે?
ઓન તો પાડો છે તાને, એ શોખથી લઈને આયા છે.
તમારો ભાઈ પાડો?
ચિત્રગુપ્ત લઈ લે.
હા
લેડો અને વળી ગોમો દેખાતા નહીં પાછા.
હઈ હે હઈ હઈ
હા, મારા નહીં ભાઈ.
ચિત્રગુપ્ત,
હા
શું કરે છે તું?
હઈ હઈ
ચાલ ચાલ.
આ બેટા ભૂલા પડ્યા છે, પાડો લઈને આયા છે પાછા. એ બાજરી ખાઈ જાય તો આપણે શું કે લેવાનું?
તમે ઘેર શું કરો છો? બાજરીની ઓર રાખતા નહીં.
બાજરી વાળે પૈસા લેવા જતો તો હેડ પૈસા લઈ લે પેલા અહીંથી.
ઓલે
હેડ
આજે જીવ લીધા વગર ચિત્રગુપ્ત યમરાજ હે ડ્યારે.
પાછા હેડ્યા રે, હેડ્યા કાકાની લાયો મો, પાછા હેડ્યા રે. લોલ છે
મુખ માણસ કને કીધે.
મેલો લાફો.
લે અડકરી.
પ્રભુ, આ હું થયું?
પ્રભુ.
તો ઉપરથી
વરસાદ અંગાત આયા તા હું.
ના
તું કે તું કા પેલા આવું તું કરે.
લીધા હે, ક્યાં લીધા હે? ઓખન તો.
લીલા લીલા.
લીલા.